બાયડમાં શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી છે. બાયડ તાલુકાના આમોદરા સેઢા ગામનો યુવાન સોલંકી રણબીરસિંહ ભારતસિંહ, ઉંમર વર્ષ આશરે અઢાર હોઈ શકે છે, જે ગુમ થયેલ હતા, જેની લક્ષ્મીપુરા તળાવમાંથી શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી છે. Story report by Rakesh Jhala, Aravalli.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.